અંકલેશ્વર નજીક નહેરમાં હેઝાર્ડ કેમિકલ ઠાલવી 1 લાખ લોકોનું જીવન જોખમ ઊભું કરનાર કેમિકલ માફિયાઓ સામે આખરે ગુનો નોંધાયો છે. આ મામલે ફરિયાદી જીપીસીબી બનવું જોઈતું હતું, પરંતુ અધિકારીઓની અડોડાઈના પગલે નહેર વિભાગે ફરિયાદી બનવું પડ્યું છે. અંકલેશ્વર ગુજરાત નિયંત્રણ બોર્ડના પાપનો સિંચાઈ વિભાગે પર્દાફાશ કર્યો છે. ઉકાઈ જમણા કાંઠા નહેરમાં જોખમી રાસાયણિક કચરો ઠાલવવાના મામલામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની જવાબદારી હોવા છતાં બોર્ડના અધિકારીઓ પોલીસ ફરિયાદ કરી ન હતી અને આખરે નહેર વિભાગે આ મામલે પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે 14 ફેબ્રુઆરીએ હેઝાર્ડ કેમિકલ વેસ્ટને બાકરોલ નજીક નહેરમાં ઠાલવી દેવાયું હતું. કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી, જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો. ઘટનાના પગલે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને મળતો પાણી પુરવઠો અટકાવી તળાવોના ઇનલેટ વાલ્વ બંધ કરાયા હતા. જે બાદ ઉકાઈ નહેર વિભાગ દ્વારા તપાસ કામગીરી પૂર્ણ થતાં જ રાત્રિના અંદાજે 50 ક્યુસેક પાણીનો જથ્થો એસ્કેપ ગેટમાંથી નિકાલ કરી દેવામાં આવ્યો હતો. જીપીસીબી દ્વારા પણ માછલાના મોત પાછળના કારણ અને સ્થળ તપાસના નમૂનાના રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પાબેન ભાલાણીએ જણાવ્યું હતું કે આ બાબત ગંભીર છે, એ માટે જ પોલીસ ફરિયાદ કરી છે. બાકરોલ ગામના અગ્રણીઓ આ પ્રકારની ચિંતાજનક ઘટના વારંવાર બનતી હોવાના આક્ષેપ કરાયા હતા. અત્યંત ગંભીર ઘટના બાબતે આખરે ગુનો નોંધી પોલીસ તપાસ કરાવવાનો નિર્ણય લેવાયો હતો. આજે ઉકાઈ જમણા કાંઠા નહેરના અધિકારીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાએ તપાસ હાથ ધરી કેમિકલ માફિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. સામાન્ય આ પ્રકારની ઘટનાઓમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જ ફરિયાદી બનતું હોય છે. પર્યાવરણની રક્ષા કરવાની જવાબદારી પણ જીપીસીબીની, ત્યારે આ મામલામાં જીપીસીબીએ કેમ ફરિયાદ ન નોંધાવી એ એક તપાસનો વિષય છે. જીપીસીબીના કેટલાક અધિકારીઓની અડોરાઈના પગલે અંકલેશ્વરમાં પ્રદૂષણનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે, ત્યારે આવા કેમિકલ્સ ઉદ્યોગમાં બીજા ઉદ્યોગપતિને બદનામીનો વારો ન આવે તે માટે આવા કેમિકલ માફિયા સામે કડક પગલાં ભરાય તે પણ અત્યંત જરૂરી બન્યું છે.